દૈત્યને સુતલ લોકમાં મૂકી દીધો છે અને બલિ દૈત્ય પાસેથી ત્રણે ત્રણ લોક પ્રાપ્ત કરી દેવતાઓને આપી દીધા. ભગવાન બલિ દૈત્યના આ વચન પાલન અને પ્રીતિથી અત્યંત પ્રભાવિત થયા. ભગવાન પ્રસન્ન થયા. બલિ દૈત્યને કહ્યું કે હે બલિ, તું માંગ, હું તારાથી ખૂબ પ્રસન્ન થયો છું, તું જે માંગીશ એ હું આપીશ. અને ત્યારે બલિ દૈત્યએ ભગવાનને બે હાથ જોડી અને ગર્વ સાથે કહ્યું કે હે ભગવાન, તમારી પાસેથી હું માંગી માંગીને શું માંગું, બધુંય તો મારું આપેલું છે. જો તમારે મને કાંઈક આપવું હોય ને તો હું જ્યાં વસું છું, તમે મને જ્યાં સ્થાન આપ્યું છે ત્યાં હું વસું, ત્યાં હું નિત્ય તમારા દર્શન કરું. હું મારા કક્ષમાંથી બહાર નીકળું તોય તમને જોઉં અને હું અંદર આવું ત્યારે હું તમારા દર્શન કરું. અને ભગવાને આપવું પડ્યું. ભગવાને તથાસ્તુ કહી દીધું. ભગવાન સુતલ લોકની અંદર બલિ દૈત્યના દ્વારપાળ બની ગયા, કારણ કે આ તો દૈત્ય છે ભાઈ, ક્યારે જાય અને ક્યારે આવે એનો કાંઈ ભરોસો ના હોય, એનો કોઈ ટાઈમ ટેબલ ના હોય. અને ભગવાન તો ત્યાં નોકરીએ રહી ગયા. બલિ દૈત્ય અંદર જાય તોય દેખાય ભગવાન ઊભા હોય, બહાર નીકળે તોય ઊભા હોય. બલિરાજા નમસ્કાર કરે અને જાય. એક દિવસ, બે દિવસ, એક મહિના, બે મહિના, એક વરસ, બે વરસ, પાંચ વરસ, એમ યુગ થવા આવ્યો અને લક્ષ્મીજી ઉપર રાહ જોતા જોતા બેઠા. ભગવાન નથી અને લક્ષ્મીજી બહુ ટકે નહીં. જો ભગવાન વિષ્ણુ છે ને એ કર્મ છે, અને કર્મ ના હોય ત્યાં લક્ષ્મીજી બહુ ટકે નહીં. ભગવાન નીચે છે, હવે લક્ષ્મીજી ત્યાં વૈકુંઠમાં બહુ ઝાઝા ટકે નહીં, રાહ જોવે થોડીક વાર. કર્મ વગર લક્ષ્મી થોડાક રાહ જોવે પણ વધારે ના ટકે. એટલે આ લક્ષ્મીજીએ વિચાર્યું કે હવે આ ભગવાન ગયા છે ક્યાં, ભગવાન ગયા ક્યાં? એવામાં નારદજીને પકડ્યા. નારદજીએ સમાચાર આપ્યા કે ભગવાન તો નોકરીએ રહી ગયા ને લક્ષ્મીજી ધુઆ ફુવા, કે એને શું ખોટ પડી મારા હોવા છતાં કે એણે નોકરી કરવી પડી, જવા દે મને ફટાફટ. લક્ષ્મીજી સુતલ લોકમાં પહોંચી ગયા અને સુતલ લોકમાં પહોંચ્યા, ખબર પડી કે ઓહો, આ તો ત્રિલોક સ્વામી બલિરાજા દૈત્યની નગરી છે. અને ત્યારે એ જ સમયે લક્ષ્મીજી આવતા હતા અને બલિ દૈત્ય બહાર નીકળતા હતા. લક્ષ્મીજીએ નક્કી કરી લીધું કે આ બલિ દૈત્ય ત્રિલોક સ્વામી હતા એટલે ભગવાન અહીંયા રહ્યા છે તો કંઈક કારણ છે, એ રહ્યા નહીં હોય, આ બલિ રાજાએ રાખી લીધા હશે.
ભક્ત, એના કોઈ ઉપાસક, એની એટલી તાકાત છે કે ભગવાનને એ રોકી રાખી શકે છે. આપણે ધારીએ તો આપણા મંદિરમાંથી ભગવાનને ભાગવા ના દઈએ, પણ આપણે જ ઘરમાં ના ટકતા હોઈએ તો પછી ભગવાન ના રહે. શાસ્ત્ર એવું કહે છે કે સંધ્યા સમયે દરરોજ ભગવાન આપણા ઘરની મુલાકાત લે છે અને પ્રાતઃકાલે લક્ષ્મીજી આપણા ઘરની મુલાકાત લે છે. જુઓ, આ બે છે ને વારા કાઢ્યા છે. પ્રાતઃકાલે લક્ષ્મીજી અને સંધ્યા સમયે ભગવાન વિષ્ણુ. જ્યારે આરતીનો ટાઈમ થાય સંધ્યા સમય, ત્યારે આપણે શાકભાજી લેવા ગયા હોઈએ અને પ્રાતઃકાલે લક્ષ્મીજીને ઘરમાં ફેરો આંટો મારવાનું મન થાય ત્યારે આપણે આરામથી સૂતેલા હોઈએ, નાયા ધોયા વગર ચા પીતા હોઈએ. એટલે લક્ષ્મીજી તો બહુ આનંદમયી છે, બહુ સ્વરૂપવાન છે, બહુ ચોખ્ખા છે. આ લક્ષ્મીજી આવા ચોખ્ખું ના હોય ત્યાં આવે નહીં. એટલે લક્ષ્મીજી જોવે કે ચા પીવે છે, ભલે પીતા, હાલો આપણે બીજું ઘર. અને સાંજે દરવાજા જ બંધ હોય, બહુ તડકો હોય એટલે તડકા ધૂમમાં તો શાકભાજી લેવા જવાય નહીં, સાંજે જ નીકળાય. જુઓ, પહેલાંના સમયમાં એવો નિયમ હતો કે સંધ્યા સમયે ઘર ખુલ્લું જ હોય, ક્યારેય તાળું ના હોય, કારણ કે ભગવાન વિષ્ણુ પસાર થતા હોય છે. અને સવારના સમયે લક્ષ્મીજી. અને આ ધર્મનું કાર્ય, ધર્મનો ભાર એ સ્ત્રીના માથે છે. એટલે બધા એમ કહે કે સંધ્યા ટાઈમે બહેનોએ બહાર ના રખડવું, તો વળી આ બહેનોને ગુસ્સો આવે કે અમને જ બધાય રોકી રાખે, અમને જ ક્યાંય ના જવા દે, પોતે રાત રાત સુધી ભટકે તો વાંધો નહીં, વહેલું અમારે ઉઠવાનું. એવું નથી. પરંતુ ધર્મ નામનો જે પ્રથમ ગૃહસ્થાશ્રમનો પુરુષાર્થ છે, એ પુરુષાર્થનો સ્વીકાર એ નારી દ્વારા કરવામાં આવ્યો છે, એટલા માટે રહેવાની વાત છે એવું શ્રીમદ ભાગવતજી સમજાવે છે. જ્યાં સુધી સમજ ના પડતી હોય ત્યાં સુધી બધી જ વાત ચાલે, પરંતુ સમજ પડે ને પછી એ મુજબ જો આપણે વર્તન કરવા માંડીએ તો ભગવાન આગલું બધુંય આપણું માફ કરી દે, અન્યથા ના કરે. આ તો આપણે ધર્મને પૂર્ણ રીતે સમજી ના શકીએ.
તો પછી આ ધર્મ કરતા ધાડ થાય. એક ડોસીમાં હતા મોરારીભાઈ, એક ડોસીમાં, અને એ ડોસીમાં એકવાર કથા સાંભળવા ગયા આવી રીતે. હવે વ્યાસપીઠ ઉપર વક્તા બેઠા હતા, એ કહેતા હતા કે તમે તમારી મુશ્કેલી જો ભગવાનને કહો ને તો ભગવાન એ મુશ્કેલીનો હલ લઈ આવે. એટલે ડોસીમાં એ કથા પૂરી થઈ, બિચારા ભોળા ભાલા ડોસીમાં એ કથા વ્યાસ નીકળ્યા એટલે પૂછ્યું કે ગમે એવી મુશ્કેલીનો હલ ભગવાન લઈ આવે? તો કે તરત લઈ આવે. તો એમ કે ભાઈ મને એક મુશ્કેલી આવી છે તો શું કરું? તો કે જણાવી દો ભગવાનને. તો કે તો શું ભગવાનને કાગળ પત્તર લખું ડોસીમાં કે? તો કે હા લખો કાગળ. તો કે સરનામું? ઓલા વ્યાસજી મહારાજને એમ કે ડોસીમાં છે ફોહલાવી લેવા દે ને, એટલે ડોસીમાને ફોહલાવ્યા કે સરનામામાં આપણે સ્વર્ગ ને વૈકુંઠ કરી દેવું ને ભગવાનનું નામ લખી દેવું, પૂગી જાય. એટલે ડોસીમાએ તો બાજુવાળો એક છોકરો બોલાવ્યો નાનકડો, કેમ કે પોતે તો ભણેલા હતા નહીં. એક નાનકડા દીકરાને બોલાવ્યો જે પાંચ એક ચોપડી ભણેલો હતો. એને કીધું દીકરા લખ એક કાગળ. પોસ્ટ ઓફિસમાંથી પીળું પતાકડું લઈ આવ્યા અને એણે લખાવ્યું કે ભગવાનને માલુમ થાય કે મારે તાત્કાલિક પાંચસો રૂપિયાની જરૂરત પડી છે અને હે ભગવાન તું મને તાત્કાલિક પાંચસો રૂપિયા મોકલી દે, કેમ કે પાંચસો રૂપિયા જો નહીં પૂગે તો મારા પ્રાણ ટકાવવા એ અઘરા છે. ખબર નહીં હશે કે માજીને જરૂર વર વ્યવહાર હાચવવાના હશે, આપણને ખબર નહીં. એટલે ભગવાનને ટપાલ પછી નીચે પોતાનું સરનામું લખી દીધું કે લખ આપણા ઘરનું સરનામું, કે આ સરનામે ભગવાન મોકલી દે. અને પછી પાંચસો રૂપિયાની માંગણી કરીને પાછળ લખાયું સરનામું કે સ્વર્ગ વૈકુંઠ નિવાસી ભગવાન નારાયણ. લાલ ડબ્બામાં ડોસીમાં હરખાતા હરખાતા સવારના પોરમાં પધરાઈ આવ્યા. અને ઓલા પોસ્ટ માસ્તર હોય ને બધી ટપાલો કાઢીને ઢગલો કરીને પછી ઓલા સરનામા જોવે ને સિક્કા મારે ને એવું કરે ને, તો બધાયમાં સિક્કા મરાઈ ગયા. અને આ એક કાગળ મોકલવો ક્યાં, વૈકુંઠ નિવાસી ને સ્વર્ગ ને, કે આ એક ટપાલ આમાં ખબર નથી પડતી આ કયા ગામનું નામ છે. તો બે ત્રણ પોસ્ટ માસ્ટરે કીધું કે અરે આ તો ભગવાનના નામે, વાંચો વાંચો શું છે શું છે એ કે આમાં લખાયેલું. તો વાંચ્યું કે એક દિન દુખિયારી ડોસી ભગવાન પોતાનો દુઃખ ભાંગવાની રજૂઆત કરે છે. ડોસીમાની વિનંતી છે કે પાંચસો રૂપિયાની બહુ તાત્કાલિક જરૂર છે ને પાંચસો રૂપિયા નહીં મળે તો પ્રાણ ટકાવવો મુશ્કેલ છે.
સરનામું લખેલું હતું લિખિતન કરીને કે આ ડોસીને પાંચસો રૂપિયા હશે કોકી, કે બિચારી ભોલી ભાલી છે ડોસી, હાલો ને આપણે બધા ઉઘરાણું કરીને મોકલી દઈએ સરનામે. એટલે બધાએ આજે પોસ્ટમેન ને પોસ્ટ માસ્તર ને આ બધાએ ભેગા થઈને થોડા થોડા ઉઘરાણું કર્યું. હવે ઉઘરાણું કર્યું ને છેલ્લે ગણ્યા તો સાડા ચારસો થયા. કે વાંધો નહીં, સાડા ચારસો મોકલી દઈએ આપણે. સાડા ચારસો ને એ સરનામે મોકલી દીધા. બીજે જ દિવસે પૈસા પહોંચી ગયા. ડોસીમાને થયું કરે વાહ, વૈકુંઠ તો આટલું જ નજીક કે એક દિન ટપાલ પહોંચી ગઈ ને બીજે દી આવી ગયા પૈસા. ભગવાન છે ખરો ને વૈકુંઠ દૂર નથી, આપણી પાસે જ ક્યાંક ભગવાન રહે છે. ડોસીમાને આનંદ આવી ગયો. ડોસીમાએ પૈસા ગણ્યા, આ શું સાડા ચારસો રૂપિયા થયા? ડોસીમાએ દોડીને ઓલા છોકરાને બોલાવ્યો, અહીંયા અહીંયા આવી કે. તો કે કેમ? બીજો કાગળ લખવો છે. વળી પાછું એક પીળું પતાકડું લીધું અને ડોસીમાએ લખ્યું. પેલામાં લખ્યું હતું કે દીન દુખિયારી ડોસીની અરજ, અને આ પત્રમાં લખ્યું કે હરખ ઘેલી અને ભગવાનને પામી ગયેલી ડોસીની એક તમારે જાણવા જેવી વાત. જો ભગવાનને જણાવવા માંડી કે ભગવાન તું એ જાણી લે, એક જાણવા જેવી વાત કે હે ભગવાન, હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે તો બહુ દયાળુ છો, તમે બહુ કરુણા સિંધુ છો, તમે તારણહાર છો, તમે મને મોકલાવ્યા હતા પાંચસો રૂપિયા, પણ તમારી જાણ ખાતર લખું છું કે મને સાડા ચારસો રૂપિયા મળ્યા છે અને આ પચાસ રૂપિયા જે છે એ આ પોસ્ટમેનો બધા ખાઈ ગયા છે, એને ઉચિત દંડ આપવા વિનંતી. કે પચાસ ખાઈ ગયા તો હવે એને ખબર પડી ગઈ કે ભગવાન આજુબાજુ જ છે, તો પૈસા આપતા હોય તો દંડ આપે ને. એટલે ડોસીમાં એ લખી નાખ્યું કે પચાસ રૂપિયા ખાઈ ગયા છે, એને ઉચિત દંડ આપવા વિનંતી. આ ધર્મ કરતા ધાડ થાય ને, એટલે આપણું એના જેવું છે કાંઈ. ધર્મના મૂળ સ્વરૂપને જ્યાં સુધી આપણે સાચા અર્થમાં જાણતા નથી ને, એટલે બે હાથ જોડીને ભગવાન પાસે ઊભા રહીએ, હે ભગવાન મને આ આપી દેજે, મને ઓલું આપી દેજે. કોઈ દિવસ આજ દિવસ સુધી આપ્યું છે ભગવાને? નથી આપ્યું ને. બાકી તમે જોવો તો ખરા, આપણો કનૈયો ભગવાન કેવા સરસ મજાના તૈયાર થઈને મંદિરમાં ઊભ્યા હોય, ઊભ્યા હોય છે ને. કોઈક એક ભક્તએ બહુ સરસ કીધું છે કે આટલો બધો શૃંગાર ના કરો.
કેમ? તો ભક્તએ કહ્યું કે મારી તમને નજર લાગી જશે. હવે આવા સરસ મનમોહક ભગવાન ઊભા હોય, તમે ભગવાનની મૂર્તિ સામે જઈને ક્યારેક ઊભજો, કેવી મજા આવી જાય. એવા સુંદર સજેલા ભગવાન પાસે શું નહીં હોય? પણ આપણી માંગણી છે ને બહુ નાનકડી હોય, અને એટલે ભગવાન કે કે હું આટલો મોટો અને આટલું તમને શું આપી આપીને આપું? એટલે ભગવાન ક્યારેય આપણને આપતો નથી. આ બાંકે બિહારી હવે પ્રગટ થવાના છે, તો આપણે એના શૃંગારની ઝાંકી.